એક હજાર વર્ષ બોતેર કલાક અખંડ ઓમકાર સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી એ માની મોદી સાહેબના એક વિઝનરી વિચારના કારણે સંભવ બન્યું છે આઠ નવ દસ અને અગિયાર ખૂબ મોટું સોમનાથ પર્વની ઉજવણી માની મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શન નીચે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે ખાસ કરીને સોમનાથ મહાદેવ આપણા ગુજરાતમાં છે ત્યારે સોમનાથનો અને દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે સંઘર્ષનો પણ ઇતિહાસ રહ્યો છે મને જણાવતા આનંદ થાય છે સમગ્ર કાર્યક્રમ એ બે હજાર એક હજાર ને છવ્વીસમાં સૌ પહેલી ચડાઈ એ મોહમ્મદગીરની આપણા સોમનાથ મહાદેવ ઉપર કારણ કે આપણા સોમનાથ દાદા એ અને શ્રદ્ધાનું પ્રતિક તો છે જ પણ ધાનાઢ્યનું પ્રતિક આપ સૌ ઇતિહાસ જાણવો છે વિશેષ નથી કહેવું અનેકવાર પ્રયાસો કર્યા પણ દાદાની કૃપા હોય અને એમાં શૌર્યતાના પ્રતિક રૂપે અનેક લોકોએ શૌર્ય બતાવીને એ પોતાના જાન પણ છાવર કર્યા છે જીવ ઉપર આવી ગયા દાદા એમને નિમિત્ત બનાવ્યો અમને એવું લાગે છે કે મોદી સાહેબને જ આવો વિચાર કારણ કે આપણે જાણીએ છીએ કે આ પર્વે સો વર્ષ થયા હશે બસો થયા હશે પાંચસો થયા હશે પણ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમને જે વિચાર આવ્યા એ વિચાર તરીકે આપણે અયોધ્યાને લઈ શકીએ આપણે મહાકાળી માતાના મંદિરને લઈ શકીએ આપણે કાશી વિશ્વનાથને લઈ શકીએ આપણે મહાકાલેશ્વરને લઈ શકીએ આપણે દ્વારકાને અંબાજીને લઈ શકીએ આપણે જાણીએ છીએ કે મોદી સાહેબે જે પ્રકારે આપણા આસ્થાને ધર્મના શ્રદ્ધાના કેન્દ્રો છે એમાં અનેક પ્રકારના ભગવાનને નિમિત્ત બનાવ્યા માતાજી નિમિત્ત બનાવ્યા અને આપણે આપણે સૌ આજે ગૌરવ અનુભવી છે કે નવી પેઢી પણ એ આસ્થાને શ્રદ્ધાના કેન્દ્રમાં જોડાય માની મોદી સાહેબ આ પર્વની ઉજવણીમાં આપણી સાથે જોડાવાના છે દસમી તારીખે લગભગ સાડા પાંચ કલાકે માનની મોદી સાહેબ અહીંયા હેલિકોપ્ટર દ્વારા ભગવાન સોમનાથના દર્શને પધારવાના છે આપણા માટે ખુશીની વાત છે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ વહીવટીતંત્ર એ કરી રહ્યો છે માનની મોદી સાહેબ પીએમઓનું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અમારા સૌ સાથીઓ આદરણીય અર્જુનભાઈ વિદ્યુમનભાઈ કૌશિકભાઈ ત્રણેય મંત્રીશ્રીઓ માની હર્ષભાઈ બે દિવસ પહેલા આવીને ગયા છે સરકારે એપોઇન્ટ કર્યા છે આ તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર સાથે પૂરક બનીને રાજેશભાઈ અમારા સ્થાનિક આગેવાનો માની જગદીશભાઈ વિશ્વકર્મા સમગ્ર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના પ્રતિનિધિ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પણ આ પર્વમાં લોકો જોડાય એના માટે એણે પણ આજે મિટિંગમાં માર્ગદર્શન કર્યું છે અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ માની મોદી સાહેબ આ વડપણનું આપણો આ ટ્રસ્ટ એ લોકો મિટિંગ થવાની છે સાહેબ ઐતિહાસિક શૌર્ય યાત્રા પણ નીકળવાની છે હું બધી જ વિગત આપને કહી રહ્યો છું ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે એક હજાર વર્ષ પછી આ પ્રકારની ઉજવણી આપણા અનુશાસન વિશ્વાસ અને ધર્મની અનંત શક્તિના પ્રતીક સમા સોમનાથ મહાદેવ કે આજે પણ અડગ ઊભો છે એની ઉજવણી કરવાનું યુવાનોને સાંસ્કૃતિક ઓળખ કરવાનું આ પર્વ એ સમગ્ર વર્ષ ચાલવાનું છે દેશના તમામ મંદિરો શિવ મંદિરોમાં મેં કહ્યુંર કલાક કલાકની અખંડ જાપ થાય અહીંયા લગભગ મને જણાવતા આનંદ છે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યારે એક હજાર વર્ષ એમને થાય છે અને સાતો સાત આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે માની સરદાર વલ્લભભાઈ પટેલ છ એક છવ્વીસ એ ચડાઈ એક હજાર વર્ષ અગિયાર પાંચ ઓગણીસો એકાવન જીર્ણોધારના પિંચોતેર વર્ષ એ સમન્વય પણ છે જવાહરલાલ આ માટે સરકાર મદદ ન કરે અને કોઈ ન જાય એવી વાત કરી પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જીર્ણોધારનો સંકલ્પ કર્યો જોડી ફેલાવીને એ પ્રકારે ભીખ માગીને આપણા સમદાદાતા દાદાનો જીર્ણોધાર કરાયો આજે મોદી સાહેબ નેતૃત્વની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ સોમનાથની ગાથા આક્રમણ અને વિનાશ દ્વારા નહીં પણ અડગ ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે સોમનાથ મંદિર આજે વિશ્વમાં ભારતની સાંસ્કૃતિક ઓળખ ધાર્મિક આધ્યાત્મિકતા પરંપરા અને આત્મવિશ્વાસનો પર્યાય પર્યાયબીણો છે ત્યારે પહેલું જ્યોતિર્લિંગ આપણા સૌ માટે મને કહેતા આનંદ થાય છે કે આઠ નવ દસ શિવભક્તિ ભજન અને લોકડાયાનું આયોજન પણ થયું છે ત્રણ હજાર ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે એક હજાર આર્ટિસ્ટ પાંચસો બાર અને પાંચસો અંદર શંખનાથ થવાનો છે પચીસો જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચાર થવાનો છે અંદર પંડાલમાં એટલે કે મંદિરની અંદર અને બહાર ચાર ટ્રેનો મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહેશે એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે બહાર જે આપણા દર્શનાર્થીઓ છે ચાર ટ્રેનો રોજ આવવાની છે આઠ નવ અને દસ રાજકોટથી એક ટ્રેન અમદાવાદથી એક ટ્રેન સુરતથી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ સ્વયં આપણા વાહનો લઈને આવીએ કારણ કે આવો પર્વ જે આપણા પાછળ છે કે આપણા સમયની અંદર કે આપણે સમાજની અંદર જીવી છીએ એવા વખતે ઉજવાઈ રહ્યો છે અદ્ભુત પ્રકારના વ્યવસ્થાઓ બની છે અને એમાં આપ સૌને સાધુ સંતો પણ જોડાવાના છે આ ઉત્સવ ત્રણ દિવસ રહેવાનો છે યાત્રા એકસો ને આઠ જેટલા ઘોડાઓ આ યાત્રામાં વડાઓ સૂર્યનું પ્રતિક છે એ પણ મોદી સાહેબના આ રોડ આગળ રહેવાના છે મંદિરની બહાર સદા સાહેબની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્ચારમાં ઓમકાર જાપમાં જોડાવાના છે અદભુત દ્રશ્ય એ મંદિરની બહાર પણ રહેવાનું છે તમામ લોકોમાં જોડાઈ શકે છે કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી મેં કહ્યું એમ આ શોરે યાત્રા છે અનેક લોકો આવકારો આવકારવા માટે થનગની રહ્યા છે ખૂબ મોટી ભીડ એ એકઠી માની મોદી સાહેબને જોવા માટે એક ઐતિહાસિક ઘડી એના સાક્ષી બનવા માટે આવવાના છે કુલ વીસ જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમના સ્ટેજો થવાના છે બત્રીસ બ્લોક અમે ક્લસ્ટર બનાવ્યા છે દોઢસો મીટરના જેના કારણે લોકો આવતા હોય એમને મુશ્કેલી ન પડે અને વ્યવસ્થા સરસ મજાની બને અમીરજી સર્કલ ખાતે આ શૌર્ય યાત્રા એ સમાપ્ત થશે અને શંખ સર્કલ છે ત્યાંથી શરૂ થવાની છે આ તમામ યાત્રા અદભૂત રહેવાની છે સાધુ સંતો પણ એક જે પ્રકારે આપણી ભવનાથમાં રવેડી થાય છે એ પ્રકારની રવેડી પણ સંતો પણ ખૂબ આનંદમાં અને ઉત્સાહમાં કારણ કે એમનું મૂળ કામ એ મોદી સાહેબ સમગ્ર ભારત વર્ષમાં આગળ લઈ રહ્યા છે ત્યારે એ પણ થવાનું છે અભિવાદન ઝેલવા માટે હજારોની સંખ્યામાં એ લોકો જોડાવાના છે મને મોદી સાહેબ ત્યાં દર્શન કરીને સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને સમગ્ર વિશ્વ અને ભારતની અંદર એક સંદેશ આપણો ગૌરવંતો શૌર્યનો અને સંઘર્ષનો આપણી આસ્થાના અતુટ આસ્થાના એક હજાર વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર આ મેસેજ એના માટે ખૂબ મોટી એક સભા એ પણ આપ જાણો છો એ પ્રકારે રાખવામાં આવી છે સૌરાષ્ટ્રના ખૂબ બધા જિલ્લાઓમાંથી એ સભામાં લોકો આવવાના છે ભારતીય જનતા પાર્ટીનું યુનિટ પણ સરકાર સાથે જોડાઈને આ આસ્થાને શ્રદ્ધાનું પર્વ બોતેર કલાકના અખંડ ઓમકારના જાપ સોમનાથ ચૌદના પર્વની અંદર જોડાવાના છે મારે આપસોની વિનંતી છે આ શક્તિનું પ્રતિક છે મહાદેવ અહીંયા બી રાજે છે ત્યારે સમગ્ર ગુજરાતના લોકો સમગ્ર ભારત વર્ષના લોકો જે પ્રકારે સરકારે વ્યવસ્થા માની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હર્ષભાઈના સહયોગથી કરી છે અદભુત નજારાઓ અદભુત આધ્યાત્મિકતાનો ભાવ એ પર્વ સાથે મોટી જાહેરાત કરવાની માનવી મોદી સાહેબે આ મંદિરો એ માત્ર મંદિરો નથી એ માત્ર આસ્થા શ્રદ્ધાનું નથી વિકાસનું પણ પ્રતીક આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાનને નિમિત્ત હોય એવું મહાપુરુષ છે એવા નરેન્દ્રભાઈ છે જે તત્વને સત્વલિન જૈનમાં છે અત્યાર સુધી કોઈના પ્રકારના વિચારો નથી આવ્યા આ મહાપુરુષ આપણે ભાગશાળી છે કે ભારત વર્ષને મળ્યા છે એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે એમના કારણે સમગ્ર વિશ્વના ભારતના લોકો એ ગુજરાતમાં આવે ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય બનારસ જાય અયોધ્યા જાય કાશી વિશ્વનાથ જાય અહીં આપણું મહાકાલી જાય અંબાજી જાય દ્વારકા જાય અદભૂત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ એ કોરિડોરની સ્વીકૃતિ મળી છે હજારો લોકો અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે ટુરિઝમ બી છે નરેન્દ્રભાઈ એક અલગ દ્રષ્ટિકોણવાળું વ્યક્તિત્વ મળ્યું છે ત્યારે હું આપ સૌના માધ્યમથી

એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય એક નાગરિક તરીકે આપણાથી થઈ શકે એ કરીએ સૈનથી થઈ શકે એ કરે સરકારથી થઈ શકે એ કરે પણ સૌ સાથે મળીને આ અદભુત ઇતિહાસનું ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ થેન્ક યુ આપે જે ચાર આપણે વાત કરી ચાર અલગ અલગ જિલ્લામાંથી ધાર્મિક સંસ્થાઓ ધાર્મિક મંડળો મહિલા મંડળો આ ઉપરાંત પણ અલગ અલગ લોકોને જવાબદારી રમેશભાઈ ધડુક રોજે લગભગ સાતસો આઠસો લોકો અલગથી બસો દ્વારા અહીંયા ઓમકાર જાપમાં બેસશે આપણે જાણીએ છીએ કે ભગવાનના સાનિધ્યમાં ભગવાનનું નામ લેવું મંત્રોચ્ચાર કરવા ઓમકારનો જાપ કરવો ઓમનો નાદ આપણે સૌ જાણીએ છીએ કે ઓમના નાદથી સ્વયં આપણે પણ ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ ભગવાનની પણ ઉર્જા મળે છે એક નવી ઉર્જા નવો ઉત્સાહ નવો ઉમંગ માની મોદી સાહેબ જ્યારે જ્યારે આવે છે ત્યારે એક ઈશ્વરના નવા એમની સાથે હોય છે એની પણ અનુભૂતિ થશે સ્વયં ભગવાન સોમનાથ મહાદેવની રાજા છે ત્યારે એમની પણ ઉર્જા એ સમગ્ર આ કાર્યક્રમ દરમિયાન આપને પ્રતીતિ થશે સમગ્ર વર્ષ દરમિયાન આ કાર્યક્રમ ઉજવાશે સમગ્ર મંદિરો છે એ મંદિરોમાં પણ સૌ પૂજારીઓ સૌ આસ્થાને શ્રદ્ધાથી જોડાયેલા લોકો એ સમગ્ર પણ કરવાના છે હું સરકાર વતી વિનંતી કરું છું પાર્ટી વતી વિનંતી કરું છું આ કોઈ એક વ્યક્તિ નો નો ભાજપનો કાર્યક્રમ નથી આ આપણી આસ્થા શ્રદ્ધાનો કાર્યક્રમ છે આપણા સોમનાથ દાદાના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે સુખદામ મા આ સોમનાથ મંદિર ને સત્તર સત્તર વખત લૂંટવામાં આવ્યું અને ધ્વસ કરવામાં આવ્યું અને એ પણ એક વર્ષ પહેલાનો ઇતિહાસ આની માત્ર આંખ બની વિચારીએ કે એક હજાર વર્ષ પહેલા જ્યારે ઘટના ઘટી હશે અને મોહમ્મદ ગદની લગભગ દોઢ હજાર અંતર કાપી સૌ કાર્યકર્તાઓને વિનંતી પોતાના સ્થાન ઉપર ઉભા રહી અને આપણે વંદે માતરમ ગાન કરીશું અહીંયાથી એક લીટી